આનંદ આશ્રમની અંદર જ્યારે આપ વડીલોને સાચવો છો, અને અમે ઘણીવાર અમારા લોક સાહિત્યમાં કહેતા હોઈએ છીએ કે વડીલો આપણી હરતી ફરતી યુનિવર્સિટી છે, એમાંથી જે નોલેજ મળે, એમાંથી જે લેસન મળે, એ દુનિયાની કોઈ યુનિવર્સિટીમાંથી ન મળે. તો આપને આપના આનંદ આશ્રમમાંથી એવા કોઈ વડીલો પાસેથી કોઈ એવો લેસન મળ્યો હોય?
આજે પણ હું આનંદ અને ગૌરવ સાથે કહું કે જ્યારે હું અમારા આશ્રમમાં પ્રવેશ કરું છું, સામાન્ય રીતે દર રવિવારે મારો ચોક્કસ નિર્ધારિત સમય હોય કે 9થી 12 અચૂક મારા મિત્રો સાથે ત્યાં જાઉં, આખા અઠવાડિયાની વ્યવસ્થા જોઉં, ત્યાં બધા જ વડીલોને મળું, એમની નાની મોટી જરૂરિયાત હોય તો પૂછું અને પછી સ્ટાફને સૂચના આપીને 3 કલાકનો સમય મારો ચોક્કસ ત્યાં ગાળું છું. પણ મને ક્યારેક વિશેષ સમય મળે તો હું ચોક્કસ વડીલો સાથે રાત્રે રોકાવા પણ જાઉં છું. અને ઉનાળાનો સમય હોય, અમારું પરિસરની અંદર ખાટલા નાખીને બધા માવતરો સાથે, મને તો એ દિવસો યાદ છે કે મારા ફાધર ડેપ્યુટી કલેક્ટર હતા અને અમારો પરિવાર નોકરિયાત પરિવાર હતો. અમે બધા સાથે કાકા ને બધા જ્યારે બધા બેઠા હોય સાથે ત્યારે અલગ મલકની જૂની જૂની બધી વાતો સાંભળી છે, વાર્તાઓ પણ સાંભળી છે. અને આ વડીલો પાસે જ્યારે પણ મને સમય મળે ત્યારે ખાટલા ઢાળીને એમની સાથે બેસું, એમની સાથે વાતો કરું. પણ એમની વાતો એટલી બધી અનુભવી, એના જીવનમાંથી આપણે એના અનુભવના આધારે આપણને નિચોડ મળતો હોય અને એક વાત પણ તમારા જીવનને તારી શકે એવી વાતો એમની મેં ખૂબ સાંભળી છે. એમના જીવનના અનુભવો પણ સાંભળ્યા છે. અમારા એક વડીલ પણ એવા પણ હતા કે જેમને દોમ દોમ સાહેબી હતી, એ એમના કન્ટેનર, પોતાની પ્રાઇવેટ જેટ પણ હતી. મુંબઈમાં એટલા બધા સુખી હતા અને એકાએક એક ધંધાની અંદર એક નાનકડી ભૂલને પરિણામે આખું કુટુંબ વેરણ ચરણ થઈ ગયું અને પરિસ્થિતિ એવી આવી કે એવું કહેવાય કે આશ્રમો બંધાવનારને પણ આશ્રય સ્થાન શોધવું પડે છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. અને એ પરિસ્થિતિની વચ્ચે એ દાદીમાં જ્યારે અમારા આશ્રમમાં આવ્યા, પણ એમના અનુભવો સાંભળ્યા ત્યારે જીવનમાં એવું શીખવા ચોક્કસ મળે કે જીવનમાં એવી કોઈ ભૂલ ન કરવી, હંમેશા કોઈ પણ પરિપક્વ નિર્ણયના આધારે તમારે તમારા જીવનનું ઘડતર કરવું. કોઈ નિર્ણય ઉતાવળો હોય, કોઈ લાગણીમાં આવીને અથવા આવેશમાં આવીને કોઈ નિર્ણય ન લેવો, પરિપક્વ નિર્ણય લેવો અને બધાને સાથે રાખીને, બધાને વિશ્વાસમાં રાખીને અથવા હંમેશા સીધી લીટીએ જવું અને બને ત્યાં સુધી ઓછા સાહસિક કામો કરવા કે જેમાં આપણા પરિવારનું જોખમ આવતું હોય.